હેલો મિત્રો, નમસ્કાર. હું છું જેપી ઠાકોર. આજનો મુદ્દો છે બાળ લગ્ન. અને આ જે બાળ લગ્ન છે, શું કહેવાનો મતલબ વધારે પડતો અમારા ઠાકોર સમાજમાં બી થાય છે અને બીજા બી ઘણા એવા સમાજ છે કે એમાં બાળ લગ્ન અત્યારે હાલમાં થતા હોય છે. ધીરે ધીરે ઘણા સમાજ સુધરવા વળગ્યા છે, પણ છતાંય જો 20-30% એવો સમાજમાં માણસો છે કે બાળ લગ્ન કરી દેતા હોય છોકરા છોકરીના. બાળ લગ્ન કરવાથી શું થાય છે કે એનો મતલબ કે મોસ્ટ ઓફલી એની આડઅસરો જ થાય છે. અમુક હોય છે જે સક્સેસ જતા રહે, ના નથી, પણ એમ કહેવાનો મતલબ વધારે પડતા કહેવાનો મતલબ એની આડઅસર એવી થાય છે કે એનો મતલબ કે છોકરી છોકરો મોટો થાય એટલે એકબીજાને પસંદ ના કરે, પછી વાત ડિવોર્સ લેવાની આવે. પણ ડિવોર્સ લીધા પછી એવું થાય કે એનો મતલબ લગ્ન કર્યાનો 5-7 લાખ રૂપિયા ખર્ચો થયો હોય, પણ ડિવોર્સ લેવાના 2-5 લાખ રૂપિયા ખર્ચો થાય. એટલે એક બાપે કહેવાનો મતલબ પોતાના જીવનમાં જે કમાણી કરીને જે એક સપનું જોયું હોય કે મારા છોકરાને કે છોકરીને પરણાવું સારી રીતે, એ જ્યારે એના મેરેજ કરાવે છે પછી એ વસ્તુ આવીને ઊભી રહે છે ડિવોર્સવાળી વાત. એટલે એના 5-10 લાખ રૂપિયા જે મહેનત કરીને કમાઈને જે એના મેરેજ માટે ખર્ચો કર્યો હોય ને એ બધો વેસ્ટ જતો રહે. એનાથી બેસ્ટ એ છે કે કોઈ બી છોકરી કે છોકરા, છોકરી હોય તો 18 વર્ષની, છોકરો હોય તો 21 વર્ષે એના મેરેજ કરાવવા જોઈએ, જેથી કે એનો મતલબ આ ડિવોર્સવાળી જે વાત આવે છે ને એ આવે નહીં. કારણ કે એકબીજાના મન મળતા થાય, વિચાર મળતા થાય ને તો ડિવોર્સ હું માનું છું ત્યાં સુધી એમાં ઘટાડો જ આવે એમ. એટલે દરેક સમાજને કે એનો જે બાળ લગ્ન કરાવતા એમને વિનંતી છે કે તમે બાળ લગ્ન ના કરાવશો. છોકરો અને છોકરી પોતપોતાનો નિર્ણય પોતાની મરજીએ લઈ શકે. એ ટાઈમે જો લગ્ન કરાવશો તો તમારે કહેવાનો મતલબ એમનું જીવન બેસ્ટ જશે અને બીજું આ ડિવોર્સ વસ્તુ જે થાય છે એ નહીં થાય. અને હું આવા સમાજના વીડિયો કહેવાનો મતલબ સારા સમાજ સુધારવા માટે વીડિયો જે બનાવું છું એમાં જો તમને લાગતું હોય કે હું સાથ સહકાર આપવો તો તમે આપી શકો છો. તમે મને ફોલો કરીને સહકાર આપશો તો 100% હું તમને ફોલો બેક આપીશ. તમે મારી પ્રોફાઇલ ખોલીને બી જોઈ શકો છો કે જેને જેને મને ફોલો આપ્યો છે એમને મેં ફોલો બેક આપ્યા જ છે. કારણ કે મને એવું નથી બીજા જેવું કે મને લોકો ફોલો કરે ને હું ફોલો ના કરું. મને કોઈને ફોલો કરવાથી મારા અકાઉન્ટમાં પૈસા તો પડતા નથી. તો જેમ તમે મને સાથ સહકાર આપશો એમ 100% તમને બી મળશે. અને આ મુહિમ કહેવાનો મતલબ દરેક નાના મોટા વ્યક્તિ જોડે અને ખાસ ઠાકોર સમાજ જોડે તો પહોંચવી જ જોઈએ કે આ એક જાતની કુપ્રથા જ છે, એ બંધ થાય, બાળ લગ્ન અટકાય. અને સરકારને બી કહું છું કે તમે જે કાયદો બનાવ્યો છે એ કાયદો છેક જમીન નીચે દરેક સમાજ સુધી પહોંચે એ માટે થોડા સ્ટ્રિક્ટલી થાઓ, જેથી બાળ લગ્ન અટકે અને સમાજમાં જલ્દી ચેન્જ આવે. એક રહો, નેક રહો, સેફ રહો. જય હિન્દ.